અબડાસા તાલુકાના નલિયા ખાતે શ્રી રાજપૂત કરણી સેના અબડાસા દ્વારા પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ અબડાસા નાયબ કલેક્ટર તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જેમાં હાલમાં રાજકોટ મધ્યે એક સભામાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાવી અને તેમણે જ બે સમાજો વચ્ચે કોમી વૈમનસ્ય ફેલાવવાનું હીન કૃત્ય કર્યું છે. સખત શબ્દોમાં વિખોડી તથા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને ટૂંકારો આપી તેમજ સમસ્ત હિન્દુ સમાજની ધાર્મિક લાગણી પણ દુભાવી અને આ શબ્દોના કારણે બે સમાજ વચ્ચે પણ ખોટા ઘર્ષણ ઊભા થઈ શકે છે, તેમજ દેશમાં અશાંતિનો માહોલ પણ ઊભો થઈ શકે છે, તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકારના નીતિ નિયમો અનુસાર અને કાયદાકીય રીતે કાર્યવાહી થઈ શકે તે જલ્દીમાં જલ્દી કરવામાં આવે અને સમાજમાં શાંતિ બની રહે તે માટે યોગ્ય રીતે કેસ દાખલ કરી પુરુષોત્તમ રૂપાલાની ધરપકડ કરવામાં આવી તેવી રાજપૂત કરણી સેનાની માંગણી છે. ખાસ પુરુષોત્તમ રૂપાલાના માફીના વિડીયોમાં પણ જાહેરમાં કરે છે કે પક્ષને નુકસાન ન જાય તેના માટે માફી માંગુ છું. એટલે તેમની માફી નિવેદન પરથી એવું લાગી રહ્યું છે કે તેઓએ આ સ્ટેટમેન્ટ જાણી જોઈને આપેલું છે, તેઓ ફલિત થાય છે. આમ પરસોત્તમ રૂપાલા દ્વારા રજવાડાનો ઇતિહાસ ખરડાવવાનું હીન કૃત્ય કરેલું જણાય છે. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી શ્રી રાજપૂત કરણી સેનાની માંગ છે. રમેશ ભાનુશાલી, GTV news, Naliya.